દક્ષિણ ગુજરાતનો ભરવાડ સમાજ સમયની સાથે તાલ મિલાવી એક સકારાત્મક પરિવર્તન લાવી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરનારા આ સમાજે શિક્ષણ સાથે રોજગાર ક્ષેત્રે પણ અભૂતપૂર્વ પગલું ભર્યું છે. surat જિલ્લાના કામરેજ નજીક નવી પારડી ખાતે ફાઉન્ટન હોટલમાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં ઝીરો પર્સન્ટ ડાઉન પેમેન્ટ વગર એક સાથે એકસો અગિયાર જેટલા જેસીબી મશીનની ખરીદી કરી સમાજના જરૂરિયાતમંદ યુવાનોને વિતરણ કરવામાં આવ્યું. આ પહેલને સફળ બનાવવા માટે સમાજના અગ્રણી યુવાનોને ધંધાકીય લોન આપતી સંસ્થાઓ અને જેસીબી કંપનીના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી.
જી. આજ રોજ એકસો અગિયાર જેસીબી વિતરણ કરવાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવેલો હતો, જે સમાજને આર્થિક રીતે પગભર કરવા માટેનો ખાસ આ કાર્યક્રમ છે. સમાજના યુવાનોને પગભર કરવા માટેનો આ કાર્યક્રમ છે. અમારા ગુરુજી શ્રી રામબાપુ દ્વારા આજે તમામ જેસીબી ગ્રાહકોને અમે આ વિતરણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. જેસીબી કંપની, ચોલામંડલ કંપની દ્વારા જે અમને સાથ સહકાર આપવામાં આવ્યો હતો, કંપનીની કિંમત દ્વારા જે જે છૂટક કિંમત છે એની કરતાં પણ અમને ત્રણ લાખ જેવી માતબર રકમની કંપનીમાં ઓછી કિંમતે અમને જેસીબી ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ પૂરો કાર્યક્રમ અર્જણભાઈ, લક્ષ્મણભાઈ બોડિયા, જયેશભાઈ બાંબા અને તેમની ટીમ દ્વારા આ આખો કાર્યક્રમ રાખવામાં આવેલો.
આજ રોજ surat દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા જે એકસો ને અગિયાર જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું, એમાં અમારા ભાઈ અર્જણભાઈ, લક્ષ્મણભાઈ અને જયેશભાઈ દ્વારા આ એકસો અગિયાર જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું. જ્યારે સમાજના કંઈ પણ કામની જરૂરિયાત હોય અને એમાં સાથ સહકાર અમારા સમાજના નવયુવાનો હોય જ છે. અમારા વિજયભાઈ પણ તત્પર સમાજ સાથે ઊભા હોય છે. એ જ રીતે અમદાવાદથી પણ દિલીપભાઈ છે, ભાઈ રાજાભાઈના દીકરા એવા આપણે અમિતભાઈ પણ, બધાનો સાથ સહકાર સમાજ.